શરૂઆત કરીએ જૂનાગઢથી, જ્યાં જાવિયા સ્કૂલની ઘોર બેદરકારી સામે આવી છે. ધોરણ એકમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી શાળામાંથી બહાર જ નીકળી ગયો. એક્સ્ટ્રા ક્લાસના બહાના હેઠળ વિદ્યાર્થીને રોકવામાં આવ્યો હતો. સ્કૂલમાં બાળક ન મળતા માતા પિતાની ચિંતામાં મોટો વધારો થયો. એક કિલોમીટર દૂર ચોબારી ફાટક પાસેથી આ વિદ્યાર્થી મળી આવ્યો. વિદ્યાર્થી હેમખેમ મળી આવતા પરિવારને હાશકારો થયો છે. વિદ્યાર્થીના વાલીઓએ સમાજ કલ્યાણ અને બાળ વિકાસ વિભાગને પણ જાણ કરી છે. જાવિયા સ્કૂલ સંચાલકો અને શિક્ષકોની ઘોર બેદરકારી અંગેની રજૂઆત કરવામાં આવી છે. તો શાળામાંથી વિદ્યાર્થી બહાર નીકળી ગયો. ધોરણ એકમાં અભ્યાસ કરતો હતો આ વિદ્યાર્થી અને એક કિલોમીટર બાદ આ વિદ્યાર્થીની ભાળ મળી છે. આ સ્કૂલની ઘોર બેદરકારી સામે આવી, જેને લઈને હવે બાળ કલ્યાણ વિભાગમાં પણ હાલ ફરિયાદ કરવામાં આવી છે.
એક વાગે મારે લેવા આવવાનું હોય, વાન તો પછી હોય નહીં, એટલે મારે હું લેવા આવ્યો. લેવા આવ્યો પછી અહીંયા હું અડધી કલાક જેવો બેઠો, વેટ કરી, છતાં મારો બાળક આવ્યો નહીં. પછી પેલા મેડમ આવ્યા, મધર ટીચર જે છે, એમણે પૂછ્યું કે હજી તમારો જ્યાં છે આવ્યો નથી? તો પછી ગોતવા માંડ્યા. પછી બધે ઉપર નીચે બધે આજુબાજુ બધે ગોતતા હતા, બધા ટીચરો બધા ગોતતા, તો મને ક્યાંય ગોતવા જવા ન દે, ન ઉપર જવા દે, ન જવા દે, તમારા રૂલ્સ કોઈ તમને તમને ગોતા, તમે શાંતિથી બેસો. પછી મારો બાળક, પછી મેં મારા ભાઈને જાણ કરી તો એને તેમ તે આવતા હતા, તેને રસ્તામાં સામે મળ્યો અને ગ્રીન સિટી ફાટકની આપણે એની આગળ જે હોસ્પિટલ છે ત્યાંથી મળ્યો બાળક.